તમારે શેર કરજો, તમારો blog કેવો લાગ્યો કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
ઓય માં, ઊભી રહે, ચલ જીશું મને પડવા દે, ઊભી રહે છે, મને તાકાત લઈ આવવા દે.
જો અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા છે, અમે ઉઠી ગયા છીએ અને આ બે બાપ દીકરીને ઉઠતા વેત સીધું બાંધવાનું.
જો હું તાકાત લઈ આવું છું, જો તાકાત લઈ આવું છું.
જોઈ લ્યો, નૈત્રી કે હાલો પપ્પા બાંધીએ.
જીશું એમાં એ
ઉઠતા વેત, બોલો, ઉઠતા વેત તાકાત ક્યાંથી હોય?
આય આય જીશું
ભાખરીને ચા ખાવ તો તાકાત આવે કા નૈત્રી?
પાછું ભાભી, પહેલા તમે.
જો ટ્રેન આવી ભાઈ, આની ફાઇટિંગ તો કંઈ પૂરી થવાની નથી.
ઓ ઓય
આપણે નીચે જઈએ, મોટું મોટું ધોઈએ, બ્રશ બ્રશ કરીએ.
જીશું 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 જીશું.
બધા કરો તમે, હાલો હું તો નીચે જાઉં છું હો. થઈ ગયું બધું કામ, મુમતાજબેન કચરા પોતાય કરી ગયા છે અને આપણે બસ નાહી ધોઈ લીધું, હવે માથું ઓળવાનું બાકી છે અને કપડાં ધોવાના છે. ઉપર બધું કરી આવ્યા, સંડાસ બાથરૂમ ધોઈ આવ્યા, બધું ચોખ્ખું કરી આવ્યા. હવે જો કપડાનો ઢગલો, જો આ ફળિયું હોય ને, હમણાં હજી તો મુમતાજબેન વારીને ગયા ત્યાં પાછું ભરી મૂક્યું. આ ચકલાવે માળા કરે ને, કપડાનો ઢગલો છે, કપડાં ધોઈ નાખીએ. સાડા અગિયાર થઈ ગયા છે, આપણે બધું કામ પતી ગયું છે. કપડાં કપડાં ધોવાઈ ગયા, ફળિયું ધોવાઈ ગયું, સંડાસ બાથરૂમ ધોવાઈ ગયા અને કચરા પોતા તો મુમતાજબેન કરી ગયા હતા અને નવાઈ ધોવાઈ ગયું ને સાડા અગિયાર થઈ ગયા ને આપણે ઝૂલે બેસી ગયા છીએ. અને નેત્રીબેન ગયા છે સ્કૂલે અને પપ્પા ગયા છે ગામમાં. સવારે ગયા ત્યારે મૂકતા ગયા ને અત્યારે આવશે ત્યારે તેડતા આવશે. હમણાં બાર વાગે બાપ દીકરી બે આવી જશે. રાજા બાબુની સવારી આવી ગઈ છે. આજ તો સાડા બાર.
મમ્મી, હું તારા માટે મલાઈ લઈ આવી.
એ બાપરે, હું લઈ આવી?
મલાઈ.
અરે વાહ, તો નાળિયેર પીધું હશે ને.
હા,
જો આવી ગયા બે બાપ દીકરીઓ.
હવે મલાઈ ખાઈ.
મલાઈ ખાઈશ?
હા
સરસ.
ઊભી રહે દીકરા, ઊભી રહે, ઊભી ઊભી આપો આપો, ડીશમાં આપું, ડીશમાં આપું.
સ્કૂલે ગઈ હતી તું?
હા.
આજ તો તું ડાઈ થઈ ગઈ નૈત્રી.
અહીંયા તો, અહીંયા તો, અહીંયા હા, અહીંયા તો.
આ રૂમાલ બાંધીને આવી હે, એને હાથ ધોવે છે અમારે.
વેરી ગુડ, ચાલ હવે લઈ લેવાની.
હવે આ પતંગ નાના કરી
નાનકડી પતંગ લઈ લીધી છે હવે.
હા, હવે લાવ.
આ તૂટી ગઈ હશે દીકરા એ તું.
જોયું મીંદડી હતી, જોયું મૈત્રી ફરિયામાં મીંદડી ફરિયામાં જો આમ ઉપર ઉપરથી ઉતરી,
ક્યાં રસોડામાં ન આવી ને? હા, બારી બંધ હતી ને રસોડાની.
બારી બંધ હતી એટલે
હા, નકર તો ખરી જાત રસોડામાં. સ્કૂલેથી છૂટીને ગાર્ડને ગઈ હતી હે સીધી. અડધી કલાક રહીમાં ગાર્ડનમાં હે, પછી નાળિયેર પીધું.
ગલુડિયા સિવાય શું હોય?
ઠીક, ગાર્ડને ગલુડિયા રમાડ્યા હશે ને? સરસ લ્યો. તો હવે ગલુડિયા રમાડીને ધરાઈ ગઈ ને, હવે કઈ ખાવાની જરૂર નહીં પડે ને?
હા, ના,
મલાઈ ન ખવાય તો પેટ ભરાઈ ગયું હોય ગલુડિયા રમાડીને તો.
મલાઈ તો ખાવી પડે.
હે, ખાવી પડે.
મલાઈ ખાવી પડે.
ઠીક.
આ નારિયેળની મલાઈ છે.
અચ્છા, નાળિયેરની મલાઈ છે.
સફેદ
ચિંકુડી મારી ચિંકુડી ઉઠે. એ ચિંકી, એ ચિંકી ઉઠતો. એ એ હે ચિંકી, બ્લેન્કેટ ખેંચી લો. હે ટબુડું મારું ટબુડું, જો દાંત કાઢ્યા જો. vlog વાળા બધા જોવે છે તને. જો બગાસા ખાતા જો. લે પાછી હુઈ જઈ છે આ છોકરી તો. જો ઉઠો માં દીકો, ઉઠે ને. હુડવા ટાણે યાદ રામાયણ માન માન હુડાવીએ તો માન માન હુએ, ઉઠાડવા ટાણે માથે ઢોલ વગાડો તો એ ઉઠે નહીં. આ અમારા બેન લાડકા, એના પપ્પાના લાડકા છે કા? લાડકી છે ને તાર પપ્પાની.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
શું કરો બે પકડમ પાટી રમો? જોઈ લે, જોઈ લે, બે પકડમ પાટી રમો, જોઈ લે. આમને રોજ આમને રોજ ચાલુ રાખો ને તો પાંચ કિલો વજન ઉતરી જાય. હે જો પડી જો.
આવું તારે આવું છે જો બોલાવે.
હે તમને કહું, જો બોલાવે દીદી બોલાવે, જો જો ગલુડી એવું જા, જો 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 તઈ
સવા પાંચ વાગ્યા છે ને હવે ગામમાં જાય છે. નહીં તે તૈયાર થાય છે ને મમ્મી તૈયાર કરે છે. અને આ અઘરી આઈટમ માંડ માંડ ખોળામાં આવી છે. ભગવાન બચાવે.
હું વાર લાગી.
હવે એને તોય હક નથી, ખોળામાં હુતા હુતા હક નથી.
જીવ જ જીવ જ કેવો ઘેડો છે ભગવાને, શાંતિ લે નહીં, લેવા દે નહીં. કા તે જાવ તારે જોયું
ગાર્ડન.
તેમાં મારવાનું ક્યાં આવ્યું?
જોયું?
હે હાલ હાલ, હું જાઉં છું, હું જાઉં છું.
એ એ તાર પપ્પા વયા જાય હો મૂકીને.
મમ્મી, મને ઓલું સિટી ગાર્ડન દૂર ભરવાનું જોઈએ.
હા તો લઈ જાજે હો, હા લઈ જાજે.
હું જોઈએ
ઓલું હુપડી છે ને નાની, એને ધૂળ ભરવાની ટબમાં છે.
બોલા ટબમાં આવી છે, દઈ દેજે.
હા તને દઈશ હો. પેલા માથું ઓળવા દે, લે માથું
હાલે માથું હલે પેલા
એ તો મારી ચડી ઉતરી ગઈ.
પેલા માથું ઓળે. હા પેલા ઊભી થઈ જા, ઊભી થઈ જા, લઈ ઊભી થઈ જા,
પેલા રેંગી હરકી ચડાવીની. હાલ ઊભી થઈ જા, ઊભી થઈ જજો. હવા પાંચ વાગ્યા. કેટલા વાગ્યા? હવા પાંચ.
ઊભી થઈ જા.
હાલ જલ્દી કર.
મારો દીકરો
ગાંડી.
બે હરખા છે નહીં, બધાય હરખા છે, ત્રણે ત્રણ ગાંડા છે, ત્રણે ત્રણ. તું, હું, તાર પપ્પા ત્રણે પાગલ.
મમ્મી, પણ તું મને આમ કરી છે,
હા હા આ નહીં કરું, નહીં કરું, બસ નહીં કરું.
એમ નહીં કરે, શાંતિથી બેઠી રહે દીકરા.
આમ કરે છે.
આ સીધી બેઠી રહે તો કાંઈ ન થાય.
નહીં કરે, નહીં કરે, નહીં કરે દીકરા. હવે હું ખીજાઈશ ને.
ખેંચાય છે તારા
હે
હે
વાળ, ખેંચાય છે રે.
વાર ખેંચાય છે?
બહાર ખેંચાતા હોય ને ધ્યાન રખાય.
હા સોરી દીકા, હવે નહીં ખેંચું હો.
હવે નહીં ખેંચાય હો. થઈ ગઈ રેડી ને?
હા અચ્છા, રસોઈ શું કરવાની છે કહેતા જાજો.
પપ્પા, મને ઓલું
રસોઈ મેં તને કીધું ખરા કે ત્રણ ચાર દિવસે મેં મારું કર્યું, તારે કંઈ ખાવું હોય તો કે ન કર. પછી હું તો રાતે આવું ત્યારે ખબર પડે કે શું કરવું છે એ.
મારો કઈ મારે કે કેવું ચાલુ જ છે મોઢું હવાર દીનું. બે
હા, એટલે એ મેં તો કીધું ત્રણ ચાર દિવસથી તું મારી મને મને ભાવતું તે બધું બનાવ્યું છે. અત્યારે ખાવું હોય એ પ્રમાણે કહેજે, નકર હા તો રહેવા દે, તું ન જમતી તો તું ન જમતી.
બે કેરા ખાઈ ગઈ, ચીંજરા ખાઈ ગઈ, પપૈયું ખાઈ ગઈ, બોર ખાઈ ગઈ, માંડવી ખાઈ ગઈ, ખાખરો ખાઈ ગઈ, ખજૂર ખાઈ ગઈ,
અમારી હારે જમવા ન બેસતી, અમે અમારી રીતના જમવાનું બનાવી લેવું.
હાલો હાલો,
ખજૂરનો જ્યુસ પી ગઈ.
હા, અમારી રીતના અમારી હારે જમવા ન બેસતી.
પણ હાલો, મને ઓલું દેવું દૂર ભરવાનું.
હાલો
હાલ હાલ હાલ.
એ લઈ લે.
ત્યાં ધૂળથી રમશે બેન, ગલુડિયાને રમાડશે અને ગલુડિયાને બિસ્કિટ ખવડાવશે અને ત્યાં ડોહિયું સત્સંગ કરતી હશે તો સત્સંગ કરશે. ઘડીક વાર સત્સંગ કરજે હો. ત્યાં
બપોરે ગયા ને ઓલા ઓલા સત્સંગ કરતા એ આમ છે મને આને મને જ ખબર નથી. એ બા એ કે તું અત્યારે કાં આવી? કે તું તો સાંજે આવે છે ને? તો કે મેં કીધું અત્યારે આવે છે ભાઈ, સાંજે
ત્રણ ટાણા આવે છે ને કે અમારા ટાટા. સવા છ વાગ્યા છે અને નૈત્રીને એના પપ્પા બે ગયા ગાર્ડને. હાલો નાસ્તો કરી લઉં. આખું પેકેટ ચાહું પૂરું. હવે કંઈક બીજું લઈએ. ખાખરા છે, બિસ્કિટ છે, મમરાના લાડવા છે, ચીકી છે, ઘણું બધું ખાવાનું છે. ખાઈએ, ઈચ્છા થાય એ ખાઈ લઈએ. પછી રાત્રે હવે જમવાનું તો એના પપ્પા આવે પછી ખબર પડે. એવું એવું કીધું છે કે તારે જે ખાવું હોય ને એ બનાવે, કારણ કે ચાર દિવસ થયા એ એની ઈચ્છા પ્રમાણે બનાવે છે, એને જે ખાવું હોય ને એ બનાવે છે. એટલે આજે એણે એવું કીધું કે તને જે ભાવે ને એ બનાવશું. એટલે મારું તો એવું છે, મેં કીધું કે તમને જે ભાવશે એ બધું મને ભાવશે. હવે વારો આવી ગયો છે આ પાછું આજે નાનપણ યાદ આવી ગયું. નહીતર જાણે ને કે મમ્મી મને આવું કરી દે ને, પછી એ આવી રીતના રાખે ભૂંગળા પાંચે પાંચ આંગળીમાં.
છે ને જલસા. મા દીકરી બે ઝૂલે ઝૂલે છે.
ઢોસાના સ્પેશિયલ કારીગર આવી ગયા છે.
હમ પૂરું.
પૂરું. પછી હું ઉતારીશ ને એને પપ્પા જમશે.
ના ના, હું જ ઉતારીશ.
કા
પહેલાં તો હું ઉતારી લઈશ, પછી તને આપીશ. મારે ખાવું હોય એ બનાવું ને ચટણી.
સારું ચાલો, પેલા એ ઉતાર લેશે એકાદા બે, પછી હું ઉતારીશ.
કઈ જ નથી આવતા અત્યારે, ટાઈમ નથી કઈ. અમે ટોપી પહેરીને હેને રેલ મશીન ઘરે જઈ અને આમાં હે ને આમાં ઢોસા છે આદિત્ય અને મારા. અમે તો મારી શરૂઆત કરજો. તમારો blog કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને હાલો હવે જઈએ છીએ રેણુ માસીની ઘરે.
ના પા.
અમે અમારે બેને વેન કર્યું છે. પોણા અગિયાર વાગી ગયા છે ને અમે રેણુ માસીની ઘરેથી આવી ગયા છીએ ને નૈત્રી નૈત્રીએ મને એની ટોપી પહેરાવી દીધી છે અને રેણુ માસી ત્યાંથી પપૈયું લઈ આવ્યા છીએ વાડીનું. આજનો vlog અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.